તો સ્વાગત છે મિત્રો આપણી ચેનલમાં મનસુખભાઈ રાઠોડને સોહાનાબેન કુરેશીનો ફોન આવે છે ને તે કહે છે હોય એમ વાવણું વાળવાના નામે કર્યું ખરાબ કૃત્ય તો સાંભળો તમે આ કોલ રેકોર્ડિંગ અને એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો વિડીયો ગમે તો એક લાઈક કરી દેજો અને કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં તમારી શું રાહ છે તો સાંભળો તમે આ કોલ રેકોર્ડિંગ હલો હા મનસુખભાઈ રાઠોડ બોલે છે

હા તો તમને એક જ મિનિટ મારા મિસ્ટ્રી છે મારા ઘર ના છે અને આમ સમાજ થી છે એક બનાવ એવો બની ગયો એના કારણે થઈને એને એને ધર્મ મુસ્લિમ ધર્મ માં અત્યારે છે મારા ઘર ના જ છે એટલે આમાં શું છે કે જરાક આવું બધી માતાજી નું ઓલું બીજું ત્રીજું એ બધી ઘણી બધી વ્યથા થઈ ગયેલી છે તો તમે એમને ફોન આપું છું શું શું છે એવું છે કે આની અંદર શું છે કે પેલા તમે થોડીક કામ આ બધી મેટર જાણો બરાબર છે વાત છે પણ તમે સોશિયલ મીડિયામાં જાય તો તમને વાંધો નથી બધી મજૂરી હોય તો વાત કરે ન આપડે ખોટો મગજ બગાડવો ને મારો

અને પછી હું તમને રીંગ કરું જો વાયરલ કરવાનું થાય ને કારણ કે આ એવિડન્સ જરૂરી છે તમારી પાસે નું આપણે જે તમે જે એવિડન્સ છે ને કારણ કે આની અંદર હજી બાબત રહી ને ઈ ઉપસ્થિત જ છે આમ ઓલાતી નથી એટલે હવે મા અમારી રીતે બીજું મંતવ્ય છે અમારું જોઈએ હવે એટલે તમે તમારી રીતે તમારી તૈયારી માં હોવ તો કયો બાકી બીજી વાત આપી નાખો ટાઈમ બગડે નહિ આપડો બરાબર સમજી ગયો બસ તો જરાક અમે ડિસ્કસ કરી લઈએ જરાક વિચારી લઈએ discuss કરી ને drink કરો કેમ કે આ બધું કેવું હોય કે ખોટે ખોટું પોણી કલાક લેક્ચર કરવાનું પછી ઈ માયલું કઈ નહિ તો આપડે ખોટે ખોટું મગજ બગડે ને એ એ વાત એ હાચી તમારી બરાબર છે બસ ભલે હાલો મારો આ phone તમારો બે હજાર ત્રણ દિવસ થી આ બંધ આવતો હતો

રવિવારે આ રવિવારે લગભગ આજે જ લઇ ભાઈ અમારે તો હે આ રવિવારે નહિ હાજર કેમ કે હું છે ને કાર્યક્રમ મારો ચાલુ છે ને એટલે અચ્છા એવું છે તો રવિવાર નહિ ને બીજો વાર ટાઈમ ટાઇમ દયો ને તો ઓલા રવિવાર આ રવિવાર ને તો ઓલા રવિવાર ઓલા રવિવાર કાઈ વાંધો નહિ આપડે અચ્છા વચ્ચે ક્યારેય ટાઈમ મળશે તો અમે આવી જઈશ

પછી કે વાળવાનું છે કરવાનું છે તેમ અને એવી રીતના કરી મારી યાર બળાત્કાર કરીને લઈ ગયો પછી મેં કોઈને કીધું નહીં પછી અત્યારે એના ભાઈ ને બધાને ખબર પડી ને તો એના ભાઈ બધા એમ કે છે કે તેલના તાવડામાં હાથ નાખો આમ કરો તેમ કરો એટલે ત્રીજા મહિનાની ચૌદ પંદર તારીખે બેઠક છે બરાબર બેઠક છે ને એટલે એ બેઠક માં તમે તમારા માં આ નંબર ઉપર ચાલુ હોય તો તમને નાટક કરે ને વિડીયો તમને બધા નાખી દો અત્યારે આ થોડાક દિવસ પહેલા જ કંઈક મંદિર ની સ્થાપના કરીને મૂર્તિ બેહાડી ને બધી નાટક કરતો હતો અને દારૂ પીને બધા ખેલ કરે છે મને એમ કે આવવું હોય ને તો મંદિરે હાથ મૂકે અમે હું મંત્રી ને પાણી પી જાય ને હું એમ કહું તમને મારે છે ને ઓડિયો વિડીયો ડાયરેક્ટ વાયરલ નથી કરવો મારે રિયલ વિડીયો વાયરલ કરવો મારો તો મનસુખ એવો જ છે કે મેં ચૌદ પંદર તારીખે મને બોલાવી છે મારે જવું તો છે જ બરાબર પણ એને ટપકાવા દેવું છે એટલે તમે રિયલ વિડીયો વાયરલ કરતા હોય તો કોઈ માણસો મોકલતા હોય તો તમે રિયલ વિડીયો વાયરલ કરતા હોય કારણ કે અમથી તમારી બદનામી તો બધે થઈ જ ગઈ છે જિંદગી જીવાય એવું તેમ કાંઈ રહેવા નથી દીધું બરાબર તો મરી જાય કાં હું મરી જાય તો જ થાય ને અત્યારે મારો છોકરો છે મારા વીસ પચીસ વર્ષનો છોકરો છે એ એમ કે છે કે આ તમને બોલાવે છે ને તો તમે મંદિરે આવો અત્યારે મને સપોર્ટ કોઈ નથી કરતો એટલે તો મેં આ સમાજ બદલી નાખ્યો બરાબર છે તમારી પાસે એવા કોઈ માણસો છે કે જે રિયલ વિડીયો ઉતારી ભલે પોલીસમાં આપે છે મને કોઈ

મારા પપ્પા સુરેન્દ્રનુ મૂળ ગામ છે રાતી દેવળી રાતી દેવળી મારા પપ્પા નોકરી મળે ને તો ચુડા અને ચુડામાંથી પછી મારા મામા નું ગામ સુરેન્દ્રનગર પછી સુરેન્દ્રનગર અમે રેતા હતા તાવી મારા લગ્ન કર્યા પછી નગર ગયા પછી અમે ત્યાંથી કમાવા માટે પણ રાજકોટ રહેવા આવ્યો દીકરી દીકરો રહેવા ને પછી આ ઘરમાં તકલીફ તો પડતી હોય બધા તો પછી આપણે ભુઓ હલકટ હતો આપણને તો કઈ ખબર નથી આપડે તો ભુવા ઉપર વિશ્વાસ કરતા હોય અમને પોતા થતો હતો અને એને આવું કર્યું કે આના માટે આયુને ઉતારવું પડે તો દરવાજો બંધ કરે આયનું ઉતારવું કે બીજા એનું કાળું કામ કરી લીધું તો એ મને માતાજી એ આપીને મેં આ કામ કર્યું तो त्या रावे एम केषक ना वे आऊ काय करूच नसे आणि ही हाती होई जतो आय मंदिरे हात मुके रूम ओतरीन दवी पाणी पी जाय ने हा तेल न तावडा मा हात नाखे न तो तेरा काळा कलयुग का बाई तो शक्य छे तावडा मा हात तो ई चला न के न तो एन न काऊ ना ई ई बोतल काकडे चला तू ना के मु तो हातच छु मैं काय करूच नथी तू पेलो नाके पछि उ नाखो येने काय तू पेलो नाके तमने नाख्यो तो तो हड हडी जाओ

પૂરું થઈ જાય ને એનું તો ખબર નથી સાહેબ ઈ બધી વસ્તુ અત્યારે ઈ જયારે જે બનાવ બન્યો ઈ વિડીયો નથી હોય એટલે પછી બધી અત્યારે તમે વાતો કરો ઈ જ આવે બીજું આવે એમાં

સુહાના સોહાના સુહના બેન સુહ સુહાના બેન ગુલામભાઈ કુરેશી

એટલે બે રૂમ છે બરોબર છે એક રૂમ માં દાણા જોયા રાત્રે બધા ભાઈઓ ભેગા થઈને ઉતારું પડશે ઉતારું પડશે મારો બીજો ભત્રીજો છે માવજી છોકરો આ બધી વસ્તુ લેવા જવું છે માથેથી વાયણું ઉતારવું પડશે એટલે અમારા બે રૂમ છે એક રૂમ માં એ આખો ભત્રીજો બેઠા અને એક રૂમ માં મારો દરવાજો બંધ કરીને મારો વાયનો ઉતારવા બેઠો

પછી બીજા પોટી ફરતો તો કે મને હનુમાન દાદા એ રજા આપી મેં આ પછી જે ત્રીજા આટલા પોટી આવે તો માની લેવાનું કે તમે મને હુરધન દાદા એ રજા કે ચોથા આટલા પોટી માને આવે ને તો તમારે માની લેવાનું પણ સિકોતર માં આવું બધું કરવાની રજા આપી પછી મને આવું કઈ ખાયો શુદ્ધ નો રે હું આપણે સીધી પડી જ ગઈ હું જ ગઈ અને પછી થોડીક વાર પછી ભાન આવી બધું એને કામ કરી લીધું પછી મને હું ઉઠી ઉઠી સીધું મારા કપડા કપડા કરી અને બધું કપડા થી મારા મારા કપડા થી બધું લૂછી અને નીચે ના કપડા બધા કાઢી કાઢીને પોટલામાં નાખીને પછી પધરાવાઈ ગયા પછી મને એમ કેવા માંડ્યો કે તમે કચરા પોતા કરી ગંગાજરી તમે નાઈ લેજો બસ પછી વહી ગયો અને પછી પછી બીજી રાતે પછી બીજી રાતે વાયરું ઉતરવું ને એજ રાતે અમે બધા સુતરતા પછી ઉપર વાળા ને કરવું છે તો આપડે તો હાથે હતા તો ઉપર વાળા ને કરવું છે તો ઈ આવે બીજી રાતે પાછો પકવા માંડ્યો કે કાકી મને તો બહુ મજા આવી ગઈ અત્યારે એમ થાય કે આવું કરવું ને એવું બધું બોલવા માંડ્યો પછી મારા ઘરે બાજુ માં ઉતા હતા એ સાંભળી ગયા એને ખબર પડી ગઈ તો પછી એને મારવા લીધો પછી એ વહી ગયો અને પછી આજ થી આજ બે હજાર કેટલા થયું વર્ષ થઈ ગયા દસક વર્ષથી કોઈ કોઈ મંદિરે નતો આવતો મંદિરે આવતો નતો મને એક જ વસ્તુ કેતો હતો દસક વર્ષ થી એક જ વસ્તુ કેતો તો કે તમે અહિયાં

કરો બાકી તેલ તાઢુ હોય ને એમાં નાખે છે ગરમ તેલ માં નાખો જો ભજી તેલ માં તરાય ગાંઠિયા તેલ માં થાય છે બધાય અને હાથ ના નો થાય એવી દેવ કઈ હાથ ને રહે માં કાંઈ નો થવા દે મોટે કાંઈ માથા રેડા ભેગી બગાડ નાખે

ના એનું ઈ તો તમારો લગ્ન પ્રસંગ પૂરતો હોય તો પછી હવે એટલી બધી એમાં પડવાની જરૂર છે સાચી વાત તો તમારી લગ્ન પ્રસંગ પૂરતો જ વ્યવહાર હોય તો આજે મારો દીકરો છે પણ મારો દીકરો ગામડે જતો હોય ને તો ગામડે એ આવતો તો હોય ને

હા તો એનો ફોટો તમને નાખી દેવાનો કારણ કે એના અત્યારે જે બેઠક હતી ને એના વિડીયો ઉતાર ને તો એના વિડીયો મારા છોકરાએ મારા નાખ્યા છે એટલે વિડીયો આ ગીતા મંદિરે કઈ જગ્યાએ રહે છે ગીતા મંદિર મને તો ચાલી ને તો ખબર નથી પણ એમ કહે છે કે ગીતા મંદિર ની સામની સામેની મંદિર ની એક જે સામેની શેરી છે ને એમાં જ રહી છે ને રિક્ષા ચલાવે ઓકે કાઈ વાંધો ના આવો મને તમે ગાયકા કા ફોટા ને નંબર ગાયકા મોકલો ફોટા નંબર એટલે હમણાં હું ભુવન રેડી કર દઉં હું હમણાં મારી બાઈનો સો સો રવિદો કાઈ કા હાલો ઝપટ હો પણ હા સોશિયલ મીડિયા માં વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને કઈ વાંધો નહીં ઓકે હાલો એટલે હમણાં તમાર ભૂવો રેડી જીન કોઈ દી ન કરે એ હાલો ઝપટ કરી